ભુજથી દાહોદ કેટલા કિલોમીટર થાય છે અને કયા રસ્તા ઉપર થઈને જવાય છે, મતલબ ક્યાં થઈને જવાય છે અને ત્યાં જવામાં કેટલો સમય લાગે છે. તો આ વિડીયોની અંદર મિત્રો, જો તમારે ભુજથી દાહોદ અથવા દાહોદથી ભુજ જવા માટે કયો રસ્તો તમારા માટે શોર્ટકટ છે, કયો રૂટ શોર્ટકટ છે, ક્યાં થઈને નીકળે છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળે છે, ક્યાં કેટલા કિલોમીટર થાય છે અને કેટલો સમય લાગે છે, એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. અને બીજા નંબરમાં કે આ બધી માહિતી મિત્રો ઓનલાઈન મેપ દ્વારા તમને આપવામાં આવે છે, તમે ઘરે બેઠા પણ ચેક કરી શકો છો. તો સૌથી પહેલી વાત તો એ કે મિત્રો, અન્ય કોઈ પણ મેપ વિશે કોઈ પણ રૂટની તમારે માહિતી જોઈએ છે કે કોઈ પણ રૂટ કેટલા કિલોમીટર કોઈ પણ શહેર થાય છે અને ક્યાં થઈને જવાશે, કયું શોર્ટકટ પડે છે, એવું જાણવા માટે આપણી ચેનલમાં કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે પણ વીડિયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયોની અહીંયા આપણે શરૂઆત કરીએ તો ભુજથી દાહોદ જવા માટે કયા રૂટ ઉપર કેટલો સમય લાગે છે, મતલબ ક્યાં થઈને જવાય છે, તો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો ભુજથી તમે નીકળો એટલો પહેલાં તો મિત્રો આવશે કુકમા. હવે કુકમાથી બે રસ્તા પડે છે મિત્રો, એટલે કે બે રૂટ. હવે એક રૂટની પછી માહિતી આપણે આપીએ છીએ, બંને રૂટમાં તફાવત કેટલો છે એ પણ આપણે જાણવાનું છે. તો કુકમાથી બે રૂટ પડે છે. એક રૂટ નીકળે છે ધાણેટી, મોખાણા, દુધોઈ, કબરઉ અને ભચાઉ આવે છે, જે સામખિયાળી, શિકરપુર, માળિયા, ધનાલા, હળવદ, ધ્રાંગધ્રા, માલવણ, વિરમગામ, સાણંદ, અમદાવાદ, કુહા, કઠલાલ, લુણાવાડા, સોરી બાલાસિનોર, ગોધરા, લીંબડી અને દાહોદ. હવે મિત્રો, આ રૂટ ઉપર કેટલો સમય લાગે છે અને કેટલા કિલોમીટર થાય છે? તો આ રૂટ ઉપર તમને ટાઈમ લાગે છે કમ્પ્લીટલી દસ કલાક. જો તમારી પોતાની ગાડી છે ફોર વ્હીલર, તો તમને એમાં ટાઈમ લાગે છે દસ કલાક લાગી શકે છે. અને વાત કરીએ કિલોમીટરની, તો કિલોમીટર મિત્રો થાય છે પાંચસો અને પાંત્રીસ. હવે જે બીજો રૂટ છે, બીજો રૂટ ક્યાં થઈને નીકળે છે એ પણ આપણે જાણવું જરૂરી છે મિત્રો. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. બીજો રૂટ કયો છે ને ક્યાં થઈને નીકળાય છે, કેટલો તફાવત કિલોમીટરમાં પડે છે એ પણ મિત્રો તમને જાણવા મળી રહેશે. તો જે બીજો રૂટ છે એ મેં તમને વાત કરી, ભુજથી નીકળો એટલે કુકમા થઈને બે રસ્તા પડે છે. એ પહેલાં જે મિત્રો રતનાલ થઈને આવશે, રતનાલ થઈને અંજાર, અંજાર થઈને ગાંધીધામ, ગાંધીધામ થઈને ડાયરેક્ટલી પાછું ભચાઉ આવે છે અને ભચાઉ થઈને મિત્રો વોંડ, જોગી, જંગી, શિકરપુર, ત્યાર પછી માળિયા, મોરબી, માનેકસર, વાંકાનેર, જાળિયા.
સાયલા, મોઢાદ, લીંબડી, બાગોદરા, ગાંગદ, ધોળકા, ખેડા, મહેમદાવાદ અને આ કઠલાલ થઈને બંને રૂટો મિત્રો છે ને પાછા ભેગા મળી જાય છે. તો અહીંયા થઈને આગળની વાત કરીએ તો લુસદણા, બાલાસિનોર, સેવલિયાસની સાઈડમાં થઈને, ગોધરાની સાઈડમાં બહાર થઈને પીપોલ, લીંબખેડા અને દાહોદ. હવે મિત્રો આની કિલોમીટર અને આપણે તફાવતની મિત્રો વાત કરીએ, કેટલો ટાઈમ અને કેટલો તફાવત છે, તો અહીંયા તમને ટાઈમ થાય છે મિત્રો બાર કલાક અને ઓગણીસ મિનિટ. તો સમજી લો મિત્રો, બાર કલાકને ઓગણીસ મિનિટ થાય છે, એટલે કે બે કલાક અને વીસ મિનિટ તો વધી ગઈ છે. તો કિલોમીટરમાં પણ ફેરફાર તો થવાનો જ છે. તો કિલોમીટર થાય છે મિત્રો છસો અને ઓગણીસ કિલોમીટર. તો તમારા માટે શોર્ટકટ છે મિત્રો. આપણે જે પહેલા રૂટની મિત્રો તમને વાત કરી શોર્ટકટમાં, જે એ રૂટમાં આપણે નીકળવાનું છે વિરમગામ અમદાવાદ ઉપર થઈને, તો એમાં તમને માત્ર પાંચસો અને પાંત્રીસ કિલોમીટર એટલે કે નેવું કિલોમીટર ઓછો થાય છે શોર્ટકટ. અને જે ધાંગધ્રા હળવદ થઈને નીકળે છે અને એ તમારા માટે શોર્ટકટ છે. અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અન્ય કોઈ પણ મેપની માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો. મારા એક સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે ભુજથી દાહોદ માટે કયો રૂટ છે, તો આ તમારા માટે સ્પેશિયલ મિત્રો વીડિયો બનાવ્યો તો જોઈ લીધો હશે તમે, આશા રાખું છું. અને અન્ય વીડિયો માટે પણ કોમેન્ટ કરજો. તો આપણે ઓનલાઈન મેપ દ્વારા દરેક માહિતી તમને આ રીતે આપવામાં આવે છે આપણી ચેનલમાં.